વરસાદ વિલન બની શકે છે. સાંજે સાત વાગ્યા સુધી વરસાદની આગાહી છે. ચાલીસ કિલોમીટર ઝડપે પવન ફૂંકાઈ શકે છે. પવન સાથે હળવો વરસાદી ઝાપટા પણ હશે. અમદાવાદમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે. તો ipl પર વરસાદનું ગ્રહણ. રાજ્યના ઓગણીસ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. સાંજે સાડા સાત વાગ્યા સુધી વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. અમદાવાદમાં પણ ઓરેન્જ એલર્ટ. થંડરસ્ટ્રોમ સાથે વરસાદની આગાહી. ચાલીસથી સાહીઠની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. પવન નવસારી અને સુરતમાં પણ ફૂંકાતો જોવા મળશે. ત્યાં પણ યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો સૌથી વધારે મહત્વની વાત કે જો મેચ આજે નથી થતી તો કાલ માટેનો રિઝર્વ ડે પણ રાખવામાં આવ્યો છે. પરંતુ જે રીતે આપણે પાછલા દિવસોમાં જોયું કે સન્ડે જે મેચ થઈ હતી, વરસાદ આવ્યો હતો, ઓવર ઓછી કર્યા વગર મેચને ખેંચવામાં આવી હતી રાતના મોડી રાત સુધી, તો તેવું આજે પણ જોવા મળી શકે છે કે જો શરૂઆતના સમયમાં વરસાદ આવે તો મેચ થોડી મોડી ચાલુ થાય અને ત્યારબાદ રાત્રિના એક બે વાગ્યા સુધી ખેંચી શકાય છે. સ્ટેડિયમ ખાતે ipl ની ફાઇનલ યોજાવાને લઈને પંજાબ અને rcb વચ્ચે આ તૈયારીઓને લઈને પહેલાના દ્રશ્યો પણ આપ જુઓ. અનેક લોકો પણ આવી રહ્યા છે. દેશ વિદેશથી અનેક સેલિબ્રિટી આવે તેવી સંભાવના વર્તાઈ રહી છે. સાથે જ ipl ની final match જોવા માટે બ્રિટનના પૂર્વ પીએમ ઋષિ સુનક પણ આવી રહ્યા છે. અમદાવાદ એરપોર્ટ પર લોકોનો ધસારો વધ્યો છે, ત્યારે ચેકિંગમાં પણ વધારો કરાયો છે. સાત આઈપીએસ સહિત ચાર હજાર પોલીસ જવાનો સુરક્ષામાં જોડાયા છે. ટ્રાફિક નિયમન માટે એક જેસીપી, ત્રણ ડીસીપી, ત્રણ એસીપી, બાર પીઆઈ સહિત આઠસો એંશી લોકો બંદોબસ્ત તૈનાતમાં છે.
अहमदाबाद में आज ipl final match होनी है, जिसको लेके ब्रिटेन के पूर्व पीएम भी आने वाले हैं। सर, किस तरह की पूरी सुरक्षा रहेगी और कौन कौन आने वाला है?
आज ipl का final match अहमदाबाद के नरेंद्र मोदी स्टेडियम में होने वाला है। इसके लिए हमने सुरक्षा बंदोबस्त में अ, टोटल सात जितने आईपीएस अधिकारी और चार हज़ार पुलिस अ, का बंदोबस्त तैनात किया हुआ है। अ, उसके अलावा बीडीडीएस की चेकिंग और एम्बुलेंस और इमरजेंसी में कोई भी रिस्पांस हम कर पाए, इस तरीके से पुलिस पुलिस जो है वो तैनात है। अ, बहुत सारी सेलिब्रिटीज यहाँ पे आने की संभावना है। ब्रिटेन के पूर्व पीएम भी मैच देखने के लिए आ रहे हैं, तो पुलिस का पुख्ता बंदोबस्त है और हम अ, प्रेक्षकों को सही तरीके से वो मनोरंजन कर पाए और सुरक्षित वो अपने वापस घर जा पाए, ऐसी हमने व्यवस्था की हुई है।
सेलिब्रिटी कौन है सर खास करके?
अभी तक हमारे पास दो नाम मिले हैं कि जो बॉलीवुड की सेलिब्रिटी यहाँ पे आने वाली है, लेकिन जो सिक्योरिटी कंसर्न से हमारा पॉइंट ऑफ व्यू है वो ब्रिटेन के पूर्व पीएम यहाँ पे आने वाले, सुनक सर जो है वो आने वाले हैं।
बिल्कुल, तो ये थे डीसीपी जो बता रहे हैं कि पूर्व पीएम जो है यूके के वो भी आने वाले हैं और कहीं ना कहीं सुरक्षा पूरी तरह से लगा दी गई है। कैमरा विमल सहरा के साथ नवीन झा, न्यूज़ एटीन, अहमदाबाद।
આ જે ટ્રાફિક બંદોબસ્ત છે આજનો, એમાં એક જેસીપી, ત્રણ ડીસીપી, ત્રણ એસીપી, બાર પીઆઈ, ત્રેવીસ પીએસઆઈ સહિત એએસઆઈ, એચસી, પીસી થઈને આઠસો ને એંસી જણનો ટ્રાફિકનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
માહોલ સ્ટેડિયમ બહારના દ્રશ્યો, વરસાદ આવે, કોઈ પણ પરિસ્થિતિ થાય, પરંતુ તમામ લોકો તૈયાર છે. ન્યૂઝ એટીન સંવાદદાતા ઋત્વિજ પણ ત્યાં છે ઉપસ્થિત, તેઓ શું કહી રહ્યા છે તેઓ પણ સાંભળીએ.
આઈપીએલની final match આજે વિશ્વના સૌથી મોટા સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રમાવા જઈ રહી છે. જો કે મેચ પહેલા આપ જોઈ શકો છો દ્રશ્ય, સ્ટેડિયમની બહારના આ દ્રશ્યો છે, જ્યાં અચાનક જ વરસાદની શરૂઆત થઈ ગઈ હતી અને વરસાદે તમામ જે દર્શકો હતા તેઓને ભીંજવી દીધા હતા. આપ જોઈ શકો છો હાલમાં અહીં મોટી સંખ્યામાં દર્શકોની ભીડ પણ જોવા મળી રહી છે. જો કે વરસાદે તમામ લોકોની જાણે કે મજા બગાડી હોય એમ તેમ એક તરફ સાઈડમાં હાલ જવાની ફરજ પડી રહી છે. જો કે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે ક્યાંક ને ક્યાંક આ આઈપીએલની ફાઇનલ મેચની મજા છે તે વરસાદ બગાડી શકે છે અને તે પ્રમાણે અચાનક જ કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા અને વરસાદ વરસ્યો હતો. ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને વરસાદને કારણે જે રીતે છેલ્લા કેટલાય દિવસથી બફારો જોવા મળતો હતો, વાતાવરણની અંદર ગરમીનું પ્રમાણ જોવા મળતું હતું, જો કે હવે ક્યાંક ને ક્યાંક ઠંડક પ્રસરાય પણ તેવી શક્યતા રહેલી છે, કારણ કે આપ જોઈ શકો છો હજી પણ વરસાદ અહીં વરસી રહ્યો છે. લોકો સ્ટેડિયમમાં જવા માટે દોડાદોડી કરી રહ્યા છે, કારણ કે ભીંજાવું ના પડે તે માટે સ્ટેડિયમમાં જવા માટે દોડાદોડી કરી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા પણ ખાસ આગાહી કરવામાં આવી છે કે આ ફાઇનલ મેચની અંદર ક્યાંક ને ક્યાંક વરસાદ પણ વિઘ્ન બની શકે છે. કેમેરામેન નિલેશ સોસા સાથે ઋત્વિજ સોની, ન્યૂઝ એટીન ગુજરાતી, અમદાવાદ.
તો આજે અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે final match છે અને તેને લઈને ફાઇનલ ટક્કર માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. ખાસ કરીને rcb ફેન્સનો જમાવડો જોવા મળી રહ્યો છે. અમદાવાદ આઈપીએલની final match પહેલા વરસાદ જોઈ શકાય છે. ધબકારા વધારી ચૂક્યો છે વરસાદ. ફાઇનલ મેચને લઈને જોરદાર ઉત્સાહ. અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદ થયો છે. વરસાદ વચ્ચે પણ ક્રિકેટ રસિકોનો જોશ હાઈ જોવા મળી રહ્યો છે. બહાર ઝરમર વરસાદ વચ્ચે મેદાનમાં ફટકાબાજીની આશા રાખી રહ્યા છે. જે રીતની મેચ આ પહેલા બે દિવસ પહેલા જોઈ છે આપણે રવિવારે કે વરસાદ થયો હતો, રાતના એક બે વાગ્યા સુધી મેચ ચાલી હતી, તો આજે પણ જો વરસાદ થાય છે તો ફાઇનલ જોવા મળી શકે છે લેટ નાઇટ સુધીમાં. આઈપીએલ ફાઇનલનો ઉત્સાહ એક તરફ જોઈ રહ્યા છો, બીજી તરફ વરસાદનું જે વિઘ્ન છે, લોકો હલવા તૈયાર નથી. લોકો લાઇનમાં ઊભા છે, રાહ જોઈ રહ્યા છે કે હમણાં આ વરસાદ બંધ થશે અને તેઓ સ્ટેડિયમની અંદર જઈ અને મેચ નિહાળશે. તો આજની આ મેચને લઈને તૈયારીઓ જે છે તે પૂરજોશમાં ચાલી રહી છે અને મેઘરાજા પણ આ મેચ જોવાનું ચૂકવતા ના હોય તે રીતે પોતાની હાજરી પુરાવી રહ્યા છે.
નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આજે ફાઇનલ ટક્કર, rcb અને પંજાબ વચ્ચે આઈપીએલની ફાઇનલ. અમદાવાદમાં ઉમટ્યા ક્રિકેટ પ્રેમીઓ. વરસાદી માહોલ વચ્ચે ઉમટી પડ્યા છે ક્રિકેટ પ્રેમીઓ. દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. બંને ટીમ જે છે તે ત્યાં ઉપસ્થિત હોવાની જાણકારી છે. જે પ્રેક્ટિસ છે તે શરૂ કરી દેવામાં આવી છે. વિરાટ કોહલીને જોવા માટે મોટી સંખ્યામાં ચાહકો પહોંચી રહ્યા છે. હાલમાં શું પરિસ્થિતિ છે, વધુ જાણકારી મેળવીએ. ન્યૂઝ એટીન સંવાદદાતા નવીન અમારી સાથે જોડાઈ ગયા છે. નવીન, જે રીતનો માહોલ છે, લોકો મેચ જોવા આવી રહ્યા છે, ભલે વરસાદ પડે, ભલે ગમે તેવી પરિસ્થિતિ હોય, પરંતુ ફાઇનલ મુકાબલો જોવો છે. કઈ રીતનો માહોલ તૈયાર થયો છે ત્યાં?
બિલકુલ, જે રીતે અત્યારે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર લોકો જે છે તે બિલકુલ ક્યાંક ને ક્યાંક અહીંયા મેચ જોવા માટે આવી રહ્યા છે અને લોકોને બિલકુલ જે રીતે અત્યારે ક્યાંક ને ક્યાંક મેચમાં જે rcb તરફથી જે લોકો મેચ માટે તે લોકો તૈયાર છે. વરસાદ પડ્યો, પરંતુ જે રીતે અત્યારે વરસાદ બિલકુલ બંધ છે અને લોકો જે છે લાઇનમાં ઊભા રહીને ક્યાંક ને ક્યાંક જે છે તે મેચની મજા માણી રહ્યા છે.
वर्षिनी।
સપોર્ટ કરને ઓર કેસા માહોલ હૈ?
rcb को ही सपोर्ट कर रही हूँ एंड बहुत पॉजिटिव लग रहा है, बहुत अच्छा माहौल है, बहुत लाइवली है, अच्छा लग रहा है। टॉस बहुत क्रूशियल होगा हमारे लिए, सब दोनों टीमों के लिए, बट अगर कॉम्पिटिटिव गेम होगा तो डेफिनेटली rcb जीतेगी। तो या।
અત્યારે જે રીતે લોકો આરસીબીને સપોર્ટ કરવા જે અત્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં વધુ પડતા લોકો આરસીબીને સપોર્ટ કરવા માટે આવી રહ્યા છે અને નાના બાળકો હોય કે યુવક યુવતીઓ, તમામ લોકો જે છે માત્ર ને માત્ર વિરાટ કોહલીના જે છે ચાહક હોય અને rcb આ ipl ટાઇટલ છે તે લઈ જાય તે માટે તમામ પ્રયત્નો જે છે તે કરી રહ્યા છે, કારણ કે જે રીતે rcb લોકો માટે અત્યારે હોટ ફેવરિટ છે. જો કે પંજાબના કેટલાક દર્શકો પણ છે, પરંતુ અત્યારે સૌથી વધુ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં માનો કે જે આરસીબીની જે ચાહકો છે તે લોકો અત્યારે બિલકુલ અહીંયા મોજૂદ છે અને ક્યાંક ને ક્યાંક તમામ જે લોકો છે તે અત્યારે લાઇનમાં ઊભા છે અને તમામ જે લોકો છે તે અત્યારે આરસીબીને સપોર્ટ કરવા માટે ક્યાંક ને ક્યાંક નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આવી રહ્યા છે. સિદ્ધાર્થ, તો કહી શકાય કે જે રીતે આજે જે ચેમ્પિયન બનશે, ટાઇટલ લઈ જશે, બંને ટીમ જો બી જે પણ લઈ જશે તે પ્રથમ વખત જે છે તે આ વખતે આ લઈ જવાનું છે. તે ક્યાંક ને ક્યાંક બાળકોથી લઈને તમામ જે લોકો છે, તમામ લોકો આપ જોઈ શકો છો કે અત્યારે લાઈન જે શરૂઆત છે અને અત્યારે આ સાત વાગ્યા સુધી જે લોકો જે છે તે સ્ટેડિયમની અંદર જે છે તે જશે અને જે સપોર્ટ જે છે તે અત્યારે માત્ર ને માત્ર rcb હોય એ પ્રકારના દ્રશ્યો જે છે તે નજરે પડી રહ્યા છે સિદ્ધાર્થ. પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે આજે ફાઇનલ છે અને બ્રિટનના પૂર્વ પ્રધાનમંત્રી ઋષિ સુનક અને જે સેલિબ્રિટીઓ બી અહીંયા આવવાના છે, જેને લઈને તમામ પ્રકારની જે વ્યવસ્થા છે, તમામ પ્રકારની જે જે પોલીસ છે તે તમામ રીતે તૈનાત છે અને ક્યાંક ને ક્યાંક લોકો જે છે તે અંદર જઈ રહ્યા છે અને આરસીબી અને માત્ર આરસીબી જીતે અને આરસીબી આ આ વખતે ટાઇટલ જે બે હજાર પચીસનું લઈ જાય તે પ્રકારના લોકોના અંદર એક જોશ જોવા મળી રહ્યું છે. સિદ્ધાર્થ જી.
નવીન, સૌથી વધારે મહત્વની વાત છે કે વરસાદ વિઘ્ન બની શકે છે. થોડા સમય પહેલા પણ વરસાદ આવ્યો હતો, છતાં લોકોમાં ઉત્સાહ છે બરકરાર જોવા મળી રહ્યો છે મેચ માટે.
બિલકુલ, વરસાદ અત્યારે રોકાઈ ગયો છે અને તમામ જે બાળકોથી લઈને અને તમામ જે લોકો છે તે આરસીબીને સપોર્ટ કરવા માટે આપ જોઈ શકો છો કે માત્ર ને માત્ર આરસીબીનો જે ચાહક વર્ગ છે તે તમામ લોકો અહીંયા જોવા આવી રહ્યા છે. કે જો કે જોવા મળ્યું હતું કે વરસાદ પડી રહ્યો હતો તે દરમિયાન પણ લોકો જે છે તે અંદર જવા માટે ઉત્સુક હતા. તો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે મેચ છે આજે ખૂબ જ મહત્વની છે, કારણ કે બંને જે ટીમો છે તે પ્રથમ વખત આઈપીએલની ફાઇનલમાં એટલે કે ટાઇટલ લઈ જશે. પંજાબ અત્યાર સુધીમાં એક પણ ચેમ્પિયન નથી બની, ત્યારે બીજી બાજુ આરસી પણ આરસીબી પણ એક પણ વાર ચેમ્પિયન નથી બની. તો કહી શકાય કે જે રીતે બંને ટીમો જે છે તે પોતપોતાની રીતે પ્રયત્ન કરશે અને ચેમ્પિયન બને અને આઈપીએલની જે ટ્રોફી છે તે પોતાના હાથે લઈ જાય એ પ્રકારના પ્રયત્નો બંને ટીમોથી કરવામાં આવશે. મેં કીધું એ પ્રમાણે લોકો જે છે તે વરસાદ નથી જોઈ રહ્યા, પરંતુ માત્ર ને માત્ર જે ચેસ કરવા કે ક્યાંક ને ક્યાંક તેમના જે તેમના જે ટીમ છે તે ટીમ જે છે જીતે. આપ જોઈ શકો છો કે હાથમાં પોસ્ટર છે કોહલી, અને માત્ર કોહલી સાથે તેમના જે તેમને સપોર્ટ કરવા માટેની જે લોકો છે સિદ્ધાર્થ, તે અહીંયા આવી રહ્યા છે.